टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે Whats Your Rashi, અને આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ છીએ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવા આજે લાભદાયી રહેવાના છે અને કયા શુભ રંગનો ઉપયોગ આજે કરશો તો વિશેષ શુભકરની પ્રાપ્તિ કરાવશે, આ વિશે પણ આપણે માહિતી આ કાર્યક્રમમાં મેળવવાના છે. અને સાથે કાર્યક્રમમાં આપણે જાણીશું આજના દિવસનું પંચાંગ, દિવસના કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે, શું વિશેષ યોગ આજના દિવસે જોવા મળી રહ્યો છે તે વિશે પણ આપણે માહિતી મેળવવાના છે. અને સાથે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો વર્તારો આપવાનો છે અને સાથે આજના દિવસનો એક કયા મહામંત્ર છે જે મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવનારો બની રહેશે તે વિશે પણ આપણે આ કાર્યક્રમમાં માહિતી મેળવીશું. અને આ સમગ્ર માહિતી આપવા માટે મારી સાથે જોડાઈ ચૂક્યા છે જ્યોતિષ આચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, શરૂઆત કરીએ કાર્યક્રમની અને સૌપ્રથમ જાણીશું આજના દિવસનું પંચાંગ.
સર્વસ્વરૂપે સર્વેશે સર્વશક્તિ સમન્વિતે ભયભ્યસ્ત્રાહિનો દેવી દુર્ગે દેવી નમોસ્તુતે. મિત્રો, પંચાંગ કે જેના આધારે દિનની શરૂઆત કરી શકીએ તો આજે તારીખ થઈ રહી છે ત્રીજી નવેમ્બર બે હજાર ને પચીસ. આજનો વાર છે શુક્રવાર. તિથિની વાત કરીએ તો કારતક સુદ ત્રયોદશી આજે તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર બની રહ્યું છે ઉત્તરા ભાદ્રપદા. યોગની વાત કરીએ તો આજે હર્ષણ યોગ છે. આજનું કરણ બની રહ્યું છે કૌલવ કરણ. અને રાશિની વાત કરવામાં આવે તો ચંદ્રમાનું પરિભ્રમણ આજ રોજ મીન રાશિમાં રહેશે. અર્થાત જે કોઈ પણ જાતકનું અવતરણ આજ રોજ થાય છે એની જન્મ રાશિ રહેશે મીન. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે દ, ચ, ઝ અને થ. તે પ્રમાણે નામકરણ કરવું શુભ અને હિતાવ રહી શકે. તો આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ જાણ્યા બાદ હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે જાણવાના છે આજના દિવસે કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે તે વિશે માહિતી મેળવીએ.
વાત કરીશું આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષની. એ પહેલા જાણી લઈએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તને. સૂર્યોદય સવારે છ કલાકને છેતાલીસ મિનિટ થયો, જ્યારે સૂર્યાસ્ત સાંજે છ વાગે થશે. આજે રાહુકાલમ સવારે આઠ કલાક દસ મિનિટથી પ્રારંભ કરી નવ કલાકને ચોત્રીસ મિનિટ સુધી છે. અભિજીત મુહૂર્તની વાત કરીએ તો બપોરે બાર કલાક એક મિનિટથી પ્રારંભ કરી બાર કલાકને છેતાલીસ મિનિટ સુધી આજે અભિજીત મુહૂર્ત રહેવાનું છે. તો વિજય મુહૂર્ત આજે બપોરે બે કલાક સોળ મિનિટથી પ્રારંભ કરી ત્રણ કલાકને એક મિનિટ સુધી વિજય મુહૂર્ત છે. આ શુભ મુહૂર્તમાં કરેલા કામમાં વિજય અવશ્ય મળતો હોય છે. આજના દિન વિશેષની વાત કરીએ તો આજે સોમ પ્રદોષ છે, તો વૈકુંઠ ચતુર્દશીનો પૂર્વ ઉપવાસ પણ આજે રહેશે. આજે રવિયોગ બની રહ્યો છે. આજનો દિન શુભ અને મંગલકારી છે. તો આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષ. જી,
દર્શક મિત્રો, શુભાશુભ મુહૂર્તો વિશે આપણે જાણી લીધું છે અને કાર્યક્રમમાં આગળ વધતા જાણવાના છે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવાના લાભદાયી રહેવાના છે, કયો શુભ રંગ આજે જોવા મળી રહ્યો છે તેની શરૂઆત કરીએ. મેષ, વૃષભ અને મિથુન આ પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણીશું આશુતોષજી પાસેથી.
મેષ રાશિ. રાશિચક્રની પ્રથમ રાશિ મેષ, જેના વર્ણના અક્ષરો છે અ, લ, ઈ. આવા જાતકો માટે વાહન વ્યવહારમાં સાવચેતી કે સાવધાની રાખવાની જરૂર રહેશે. ફોકસ રહીને વાહન વ્યવહાર કરવો હિતાવહ રહેશે. નોકરિયાત લોકોને પ્રગતિના આજે અવસરો મળતા જોવા મળશે, તો દિવસ એમના માટે શુભ અને મંગલપ્રદ છે. સ્વભાવમાં થોડુંક ચીડિયાપણું આજે આવી શકે છે. મન થોડુંક બેચેન કે ચીડચીડિયું થઈ શકે એવી ગ્રહોની સ્થિતિ બને છે. પરિવાર તરફથી સહકાર મળવાની આજે સંભાવનાઓ છે. તો સાથે પારિવારિક જીવનમાં સુખ શાંતિનો અનુભવ થઈ શકે. એકંદરે જો વાત કરવામાં આવે તો મેષ રાશિના જાતકો માટે દિન શુભ છે, મંગલપ્રદ છે. હવે વાત કરી ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ રહેવાનો છે રૂપેરી. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરવો કલ્યાણપ્રદ સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ આજના દિવસે? તો આજના દિવસે શિવ પૂજન અવશ્ય કરવું. શક્ય હોય તો સાંજના સમયે, આજે પ્રદોષ હોવાથી સંધ્યાકાળે શિવ પૂજન કરવું લાભ કરતા સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ વૃષભ રાશિ. રાશિ ચક્રની બીજી રાશિ બને છે વૃષભ, જેના વર્ણના અક્ષરો છે બ, વ, ઉ. આવા જાતકો માટે આજે અચાનક ધનલાભ મળવાની સંભાવનાઓ છે. આર્થિક સ્થિતિ તમારી આજે અચાનક સુખદ થઈ શકે છે. પરિવારમાં સુખ અને આનંદનું વાતાવરણ આજે જળવાઈ રહેશે. વડીલ વ્યક્તિઓ સાથે અને તમારું જીવન સુખમય રહેશે. એમનો સાથ અને માર્ગદર્શન આજે તમને મળશે, જેથી તમારા કાર્યમાં સહજતા, સફળતાના યોગો બનશે. મિત્રો સાથે સાંજનો સમય આનંદપૂર્ણ વ્યતીત થઈ શકે. કોઈ જગ્યાએ જવાનું કે આનંદ વિનોદમાં આજે સમય પસાર કરવાની સ્થિતિ બનવાની છે. કલાત્મક કાર્યોમાં લાભ અને માનની સ્થિતિ છે. જે લોકો આર્ટ સાથે જોડાયેલા છે, કલા સાથે જોડાયેલા છે, એવા લોકો માટે દિન આજે લાભ અને માન પ્રદાન કરનાર છે. એકંદરે જો વાત કરવામાં આવે વૃષભ રાશિના જાતકો માટે આપનો આજનો દિવસ લાભ કરતા કલ્યાણકારી જોવા મળી રહ્યો છે. વાત કરેલી ઉપાયોની, તમારા માટે આજે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ આસમાની રંગ છે. કોઈ પણ રીતે તમે જો આ રંગનો પ્રયોગ કરો છો તમારા માટે શુભ, મંગલકારી કે લાભ કરતા સાબિત થશે. ઉપાય શું કરીશું? આજે શિવજીને ગાયના દૂધથી અભિષેક અવશ્ય કરજો, મંગલ અને કલ્યાણની સ્થિતિ બનશે. હવે વાત કરીએ રાશિ ચક્રની આગળની રાશિ એટલે મિથુન રાશિ.
રાશિ ચક્રની આ ત્રીજી રાશિ છે જેના વર્ણના અક્ષરો બને છે ક, છ અને ઘ. આવા જાતકો માટે આજે બાળકો પ્રત્યે ગર્વ અનુભવ થઈ શકે. બાળકોના કરેલા કામ પ્રત્યે તમારું મન પ્રસન્ન થઈ શકે. એમના પ્રત્યે કરેલે એમની પર ગર્વ તમને અનુભવ થશે. વાહન ખરીદીના યોગ બની રહ્યા છે, એટલે વાહન સુખના યોગો છે. આજે આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનતી જોવા મળી શકે છે. આર્થિક બાબતે દિન તમારા માટે શુભ અને હિતાવહ રહેશે. વ્યવસાયમાં ભાગીદારો સહયોગ આપતા જોવા મળશે. જે લોકો નિષ્ક્રિય હશે એ લોકો સક્રિય બનીને ભાગીદાર સહકાર આપશે, દિન શુભ રહેશે. સક્રિય રીતે દરેક ક્ષેત્રમાં તમે આજે આગળ વધી શકો એવા ગ્રહોના પરિબળો જોવા મળી રહ્યા છે. એટલે ટૂંકમાં જો વાત કરવામાં આવે, મિથુન રાશિના જાતકો માટે કલ્યાણકારી દિન રહેવાનો છે. ઉપાયની જો વાત કરી લઈએ તો આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ પીળો રંગ છે. કોઈ પણ રીતે પીળા રંગનો પ્રયોગ કલ્યાણપ્રદ રહેશે. ઉપાય, આજના દિવસે લક્ષ્મી ચાલીસાનો પાઠ આપના માટે કલ્યાણપ્રદ કે મંગલપ્રદ સાબિત થશે. જી,
તો મેષ, વૃષભ અને મિથુન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યા બાદ કાર્યક્રમમાં આગળ વાત કરીશું કર્ક, સિંહ અને કન્યા રાશિની. આ ત્રણ રાશિના જાતકો માટે દિવસ કેવો પસાર થવાનો છે, કઈ કઈ બાબતોમાં આજે સવિશેષ આ રાશિના જાતકોએ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયા ઉપાય આપના માટે આજે કરવો લાભદાયી રહેશે અને કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે પણ માહિતી મેળવીશું.
કર્ક રાશિ. રાશિ ચક્રની ચોથી રાશિ કર્ક, જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે આજે ખર્ચ ઉપર થોડું નિયંત્રણ રાખવું જરૂરી છે, અન્યથા તમારું બજેટ ગડબડ થઈ શકે છે, ઉછીતા લેવા પડી શકે. એટલે બજેટ ઉપર નિયંત્રણ રાખવું, ખર્ચ ઉપર નિયંત્રણ રાખવું હિતાવહ રહેશે. પ્રિયજન પાસેથી કોઈ ભેટ સોગાદ આજે મળી શકે, કોઈના કોઈ કારણસર ભેટ સોગાદના આજના યોગો છે. સામાજિક કાર્ય માટે મુસાફરી સંભવી શકે. સામાજિક કાર્ય માટે ક્યાંક આવવા જવાનું થઈ શકે એવા ગ્રહમાન આજે બનતા જોવા મળે છે. વિદ્યાર્થીઓ ઉત્તમ પ્રદર્શન કરશે, જેથી કરીને એમના શિક્ષણના ક્ષેત્રમાં સ્થિતિ મજબૂત થતી જોવા મળશે. આગળ પ્રેમ સંબંધોમાં સંતુલન જાળવવું પણ આજે જરૂરી છે, અન્યથા પ્રણય સંબંધો પ્રભાવિત થઈ શકે છે. પ્રણય સંબંધોમાં થોડા સમય માટે વિખવાદ પણ થઈ શકે, એટલે સંતુલન જાળવવું ખૂબ આવશ્યક છે. ટૂંકમાં વાત કરીએ તો કર્ક રાશિના જાતકો માટે દિન અનુકૂળ છે. વાત કરી લઈએ ઉપાયોની. આજે તમારા માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ ક્રીમ રંગ છે. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરો, હિતાવહ રહેશે. ઉપાય, આજના દિવસે રુદ્ર કવચનો પાઠ અવશ્ય કરવો, અર્થાત અમોઘ શિવ કવચનો પાઠ કે શિવ ચાલીસાનો પાઠ લાભ કરતા સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ સિંહ રાશિ.
રાશિ ચક્રની આ પાંચમી રાશિ જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે આપનો આજનો દિવસ રોમાંચક અને ઉત્સાહભર્યો જોવા મળશે. સવારે સૂર્યોદયથી જ આપના જીવનમાં આજે ઉત્સાહ અને આનંદ જોવા મળી શકે. ઘરમાં કોઈ શુભ પ્રસંગનું આયોજન પણ આજ સંભવી શકે એવા ગ્રહમાન છે. મિત્રોના સહકારથી વ્યાપારમાં લાભના અવસરો મળશે. કોઈ મોટી ડીલ ફાઇનલ થઈ શકે, કોઈ લાભની સ્થિતિ આજે બની શકે એવા ગ્રહમાન છે. નાણાકીય સ્થિતિમાં પણ સુધારો થવાની સંભાવનાઓ છે. અટકેલા પેમેન્ટ્સ મળી શકે અથવા તો કોઈ પણ રીતે લાભ થઈ શકે. ટૂંકમાં નાણાકીય આર્થિક લાભના આજના યોગો બની રહ્યા છે. તમારા ફસાયેલા નાણાં આજે પરત આવી શકે છે. પેમેન્ટ જે અટકી ગયા છે, કોઈને ઉછીતા આપ્યા છે, પાછા નથી મળતા, એ આજે પરત આવી શકે એવી ગ્રહ સ્થિતિ બની રહી છે. એટલે ટૂંકમાં સિંહ રાશિના જાતકો માટે દિવસ અનુકૂળ છે, કલ્યાણકારી છે, મંગલકારી છે. વાત કરી ઉપાયોની તો શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે ગુલાબી રંગ. કોઈ પણ રીતે ગુલાબી રંગનો પ્રયોગ કરવો આપના માટે શુભ રહેશે. ઉપાય શું કરીશું તો આજના દિવસે સૂર્યવંદના, સૂર્ય ઉપાસના, સૂર્ય નમસ્કાર અવશ્ય કરવા સુખ વર્ધક, મંગલકારી આપના માટે સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ કન્યા રાશિ. રાશિ ચક્રની ષષ્ઠમ કહેતા છઠ્ઠી રાશિ બને છે કન્યા, જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે કાર્યસ્થળે આજે થોડું વધારે મહેનત કરવાની જરૂર રહેશે. રોજ કરતાં થોડી મહેનત વધારે લાગુ પડશે. તમારા બાકી કામો પૂર્ણ થવાની પણ આજે સંભાવના છે. ઘણા લાંબા સમયથી અટકેલા કાર્યો છે એ બધું આજે સંપન્ન થઈ શકે છે. આવક વધવાથી આર્થિક સ્થિતિ મજબૂત થશે. આર્થિક લાભના પ્રબળ યોગો છે. લોકો તમારી સલાહનો આદર સત્કાર કરશે. તમે જે વાત કરશો, કોઈને સલાહ આપશો એને સ્વીકારશે, તમારી વાતની રિસ્પેક્ટ કરશે. પણ આજે ક્રોધ ઉપર નિયંત્રણ એટલે ગુસ્સા ઉપર નિયંત્રણ રાખવું આવશ્યક છે. મનને શાંત બનાવી રાખવું ખૂબ જરૂરી છે. ટૂંકમાં દિન તમારા માટે અનુકૂળ છે. વાત કરેલી ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે ગોલ્ડન છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, હિતાવહ રહેશે. ઉપાય, આજે ગાયને ઘાસચારો અવશ્ય પધરાવજો, લાભ કરતા સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, રાશિ ચક્રની પ્રથમ છ રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણેના ઉપાયો વિશે અને સાથે શુભ રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ આપણે આગળ જાણવાના છે. રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવીશું. સાથે અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો અને આજના દિવસનો મહામંત્ર પણ આપણે જાણવાના છે. પરંતુ હાલ રોકાઈશું એક નાનકડા વિરામ માટે. વિરામ બાદ જલ્દીથી મળી અને આ તમામ વસ્તુ આપણે આશુતોષજી પાસેથી માહિતી મેળવવાના છે. આપ જોતા રહો news capital.
તો વિરામ બાદ આપનું સ્વાગત છે. વિરામ પહેલા આપણે રાશિ ચક્રની પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું હતું અને હવે અન્ય ત્રણ રાશિના જાતકોનું રાશિફળ આગળ જાણીશું કે જ્યાં તુલા, વૃશ્ચિક અને ધન આ ત્રણ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો પસાર થવાનો છે, કઈ બાબતોમાં સવિશેષ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયો ઉપાય કરવો આજે દિવસ દરમિયાન લાભદાયી રહેશે અને કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવીશું આશુતોષજી પાસેથી.
તુલા રાશિ. રાશિ ચક્રની સાતમી રાશિ તુલા, જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે આજનો દિવસ થોડો મૂંઝવણ ભર્યો રહેશે. આજે ખર્ચો વધતા આર્થિક દબાણની પણ સ્થિતિ બનશે. ખર્ચ ઉપર નિયંત્રણ રાખશો તો વધારે શુભ છે, અન્યથા આ સ્થિતિ બનવાની સંભાવનાઓ છે. અધિકારીઓનો સહયોગ લાભદાયી સાબિત થઈ શકે છે. તમારા માટે જ્યાં અટકાયત છે ત્યાં તમારા અધિકારીઓ, તમારા જે ઉપરી અધિકારીઓ છે લાભ કરતા તમારા માટે સાબિત થઈ શકે છે. રોજગાર જતા જતા બચી શકે છે. આજે વિદ્યાર્થીઓ અભ્યાસમાં રસ લેશે, અભ્યાસ પ્રત્યે એમનું મન લાગુ પડશે, એને એ મહેનત કરવા પ્રેરાશે. ઈચ્છા વિરુદ્ધનું કોઈ કામ થવાથી તણાવ જેવી સ્થિતિ એટલે બેચેની, પરેશાનીની સ્થિતિ બની શકે છે. માનસિક મૂંઝવણમાં જ રહી શકો. ટૂંકમાં દિન મિશ્રિત ફળદાતા છે. વાત કરી લઈએ ઉપાયોની, તો આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે, એ છે રૂપેરી રંગ. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરશો હિતાવહ રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે સંધ્યાકાળે શિવપૂજન કરતી વખતે નારિયેળ અવશ્ય અર્પણ કરવું અથવા શ્રીફળનું જળ અર્પણ કરવું કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ વૃશ્ચિક રાશિ. રાશિ ચક્રની અષ્ટમ કહેતા આ આઠમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે ન અને ય. આવા જાતકો માટે દિવસ ઉત્સાહજનક અને આનંદદાયક બનતો જોવા મળશે. મિત્રોનો સહયોગ મળશે જે તમારા માટે ફળદાયી સાબિત થશે, લાભ કરતા રહેશે. મિત્રો તમારા માટે આજે સુખદ પરિણામ લાવવાળા બનતા જોવા મળી રહ્યા છે. મોટું કામ પૂર્ણ થવાની પણ પ્રસન્નતા વધે એવા ગ્રહમાન છે. કોઈ મહત્વનું કામ કરવા જઈ રહ્યા હોય એ તમારું આજે સફળ થઈ શકે છે, જેથી લાભ અને આનંદ અને પ્રસન્નતા જોવા મળી શકે. વડીલોના આશીર્વાદથી લાભના મોકા મળશે, લાભના અવસરો મળશે, લાભની સ્થિતિ બનશે. અહીંયા આશીર્વાદ તમારા માટે માર્ગદર્શક સાબિત થશે. તમારું અટકેલું ધન જે છે અથવા પારિવારિક પ્રોપર્ટી છે એમાં વડીલોની મદદથી તમને લાભ મળી શકે છે. ટૂંકમાં વાત કરીએ તો વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનો આપનો દિવસ અનુકૂળ છે. હવે વાત કરીએ ઉપાયોની, તમારા માટે આજે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ આછો ગુલાબી છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરશો હિતાવહ રહેશે. ઉપાય, આજના દિવસે અક્ષતનું દાન કરવું એટલે ચોખાનું દાન અવશ્ય કરવું. કોઈ બ્રાહ્મણને ચોખાનું દાન કરવું લાભ કરતા સાબિત થશે. વાત કરીએ હવે આગળની રાશિ ધન રાશિ.
રાશિ ચક્રની નવમી રાશિ બને છે ધન, જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજનો દિવસ વ્યસ્ત રહેશે, પરંતુ લાભની સ્થિતિઓ પણ બનતી જોવા મળશે, એટલે ફળદાયી સાબિત થવાનો છે. આજે તમારી મહેનતનું પૂરેપૂરું વળતર, પૂરેપૂરું ફળ તમને મળી શકે, તો આજે મહેનત કરવામાં પાછા ન પડવું એ આપના માટે સલાહભર્યું છે. ગુસ્સા ઉપર નિયંત્રણ રાખવાની જરૂર છે, અન્યથા કરેલા કામ પર પાણી ફરી જશે. એટલે ક્રોધને, આવેગને, આવેશને શાંત અને સંતુલિત રાખવો હિતાવહ છે. આજે સાંજે નાની મુસાફરીની શક્યતાઓ છે, ક્યાંક નાની મોટી મુસાફરી સંભવી શકે છે. સ્વાસ્થ્ય પ્રત્યે સાવચેતી રાખવાની જરૂર છે. વાતાવરણમાં થતા બદલાવની અસર આપના આરોગ્ય ઉપર થઈ શકે છે, તો સાવચેત રહેવું આપના માટે હિતાવહ રહેશે. ટૂંકમાં દિન આપના માટે મધ્યમ છે. વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે એ રાતો રંગ છે. કોઈ પણ રીતે રાતા રંગનો પ્રયોગ કરો, લાભ કરતા છે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે તમારા માટે શ્રી સુક્તમના પાઠ કરવા કલ્યાણપ્રદ સાબિત થશે. જી,
તો તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું છે અને હવે આગળ વાત કરવાના છે રાશિ ચક્રની અંતિમ ત્રણ રાશિ મકર, કુંભ અને મીનની. આ ત્રણ રાશિના જાતકો માટે દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે, કયા કયા બાબતોમાં આજે ધ્યાન રાખવાની જરૂર છે, શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ અને સાથે કયા ઉપાય કરવા લાભદાયી આજે રહેવાના છે, કયો શુભ રંગ આ રાશિના જાતકો માટે જોવા મળી રહ્યો છે તે જાણીશું.
મકર રાશિ. રાશિ ચક્રની દસમી રાશિ મકર, જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે ભાગ્ય તમારું આજે સંપૂર્ણ સાથ આપતું જોવા મળી રહ્યું છે, એટલે ભાગ્ય સાથ આપનાર બનશે. સંપત્તિ વધારવાના પ્રયાસમાં તમને નિશ્ચિત આજે સફળતા મળે એવા ગ્રહમાન છે. કાર્યસ્થળે પ્રગતિ અને નવી જવાબદારીઓ પણ તમને એનાયત થઈ શકે છે, એટલે ગ્રોથ પણ થશે અને રિસ્પોન્સિબિલિટી પણ વધે એવા ગ્રહમાન છે. વિરોધીઓ આજે તમારા નિષ્ક્રિય રહેશે, જેથી કરીને કોઈ પણ પ્રકારનું અડચણ આવે એમ જોવા મળતું નથી. પરિવારનો પૂરતો સહયોગ તમને મળશે, જેથી પારિવારિક સહયોગના કારણે તમે દરેક ક્ષેત્રમાં સહજતાથી સફળતાને પ્રાપ્ત કરશો. આનંદની સ્થિતિ બનતી જોવા મળશે. ટૂંકમાં દિન અનુકૂળ છે. વાત કરેલી ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે શ્યામ વર્ણ છે. કોઈ પણ રીતે શ્યામ રંગનો પ્રયોગ લાભ કરતા રહેશે. ઉપાય, આજના દિવસે ભગવાન શિવને બિલ્વપત્ર અવશ્ય અર્પણ કરવા અને શિવ તાંડવ સ્તોત્રને પાઠ કરવો અથવા શ્રવણ કરવું કલ્યાણપ્રદ સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ કુંભ રાશિ. રાશિ ચક્રની આ એકાદશ કહેતા અગિયારમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે વાણી પર અનિયંત્રણથી કામ બગડી શકે છે. સમજી વિચારીને વાણીનો પ્રયોગ કરવો હિતાવ રહેશે. જીવનસાથી સાથે પણ મતભેદ થાય એવા ગ્રહમાન છે, તો વાણીને સંતુલિત રાખવી હિતાવહ છે. ધાર્મિક કાર્યક્રમોમાં ભાગ લેવાનો અવસર મળશે, જે માનસિક શાંતિ પ્રદાન કરશે.
આખો દિવસ વ્યસ્ત રહેશે, પરંતુ પરિણામ કારક રહેશે, એટલે સફળતાકારક, લાભ કરતા બનવાનો છે. આજે રોકાણમાં જોખમથી દૂર રહો. ઇન્વેસ્ટમેન્ટ કરવા માટે દિન તમારા માટે શુભ નથી. ટૂંકમાં દિન તમારા માટે મધ્યમ છે. વાત કરેલી ઉપાયોની. શુભ રંગ આજે આપના માટે સ્કાય બ્લુ બની રહ્યો છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરવો હિતાવ રહેશે. ઉપાય, આજે ખીરનું સેવન કરવું મંગલપ્રદ સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ મીન રાશિ. રાશિ ચક્રની દ્વાદશ કહેતા બારમી રાશિ બને છે મીન, જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે ઘર, જમીનની જાળવણી પર ધન ખર્ચ થાય એવા ગ્રહમાન છે. મિત્રો અને સગા સંબંધીઓ સાથે મુલાકાત પણ આજે થઈ શકે છે. તો રાજકારણમાં સંબંધો વધવાના લાભ પણ મળશે. જનસંપર્ક કરશો તો લાભ અવશ્ય તમારા માટે આગળ જતા જોવા મળી શકે. રોકાણ માટે આજનો દિવસ આપના માટે શુભ રહેવાનો. ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય તો મીન રાશિના જાતકો માટે અનુકૂળ દિન છે. આજે ધાર્મિક કાર્યક્રમોમાં તમારી રુચિ વધી શકે, તમારો વિશ્વાસ વધી શકે એ રીતના ગ્રહમાન છે, એટલે લાભ કરતા દિન છે. ટૂંકમાં દિન અનુકૂળ છે. હવે વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો છે એ શ્વેત રંગ છે. કોઈ પણ રીતે શ્વેત રંગનો પ્રયોગ શુભ કર રહેશે. ઉપાય, આજના દિવસે શિવ મહિમ્ન સ્તોત્રનો પાઠ અવશ્ય કરવો લાભ કરતા સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવી લીધી છે અને સાથે આપણે જાણી લીધું છે કે આજના દિવસ દરમિયાન આ રાશિના જાતકો માટે કેવો વર્તારો આપી રહ્યો છે, કઈ બાબતોમાં ધ્યાન રાખવાની જરૂર છે, તે સમગ્ર બાબતે આપણે માહિતી મેળવી લીધી છે. હવે આગળ વધતા આપણે જાણવાના છે કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો પસાર થવાનો છે.
વાત કરીએ અંકશાસ્ત્રની. અંકશાસ્ત્ર પ્રમાણે આજનો મૂલાંક ત્રણ અને ભાગ્યાંક પાંચ બની રહ્યો છે. ત્રણ નંબર બૃહસ્પતિનો, પાંચ નંબર બુધનો છે. ગુરુ બુધનો આ યોગ ધનકારક યોગ છે, લાભકર્તા યોગ છે. આજના દિવસે અટકેલા તમામ કાર્ય પૂર્ણ થઈ શકે એમ છે. થોડીક મહેનત લગાવવી પડશે તો અવશ્ય કરજો, લાભ થશે.
તો અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસના વર્તારા વિશે માહિતી મેળવ્યા બાદ કાર્યક્રમમાં આગળ વધીશું અને હવે આપણે જાણવાના છે કે મહામંત્ર પહેલાં આપણે જાણી લઈએ આજના દિવસ દરમિયાન કયો વિશેષ યોગ જોવા મળી રહ્યો છે, આજના દિવસે કયા વિશેષ ઉપાય કરવા લાભદાયી રહેવાના છે, તે પહેલાં આશુતોષજી આપ જણાવશો.
દિન વિશેષની વાત કરીએ તો આજે સોમવાર અને પ્રદોષ, સોમ પ્રદોષ. પ્રદોષ આમ પણ ભગવાન શિવના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટેનો સમય છે. સંધ્યાકાળના સમયથી લઈ અને ત્રણ કલાક સુધીનો સમય એ પ્રદોષકાળ છે. આ પ્રદોષકાળમાં શિવલિંગની પૂજા કરવી, શિવ ચાલીસાનો પાઠ અને ખાસ કરીને રાવણ રચિત શિવ તાંડવ સ્તોત્રનો પાઠ કરવો વિશેષ મહિમા છે. જો પ્રદોષનું વ્રત કરવામાં આવે છે તો તમામ ગ્રહો અનુકૂળ બને, સાથે સાથે લક્ષ્મી પ્રાપ્તિના આશીર્વાદ બને છે. તો પ્રદોષનું વ્રત કરી તાંડવ સ્તોત્રનો પાઠ અવશ્ય કરો. જીવનમાં મહાલક્ષ્મીની કૃપા બનશે, ધન સંબંધિત સમસ્યાઓનું નિવારણ થશે. તો આ પ્રયોગ કરવો તમારા માટે કલ્યાણકારી. પૂજા પ્રદોષના સમય કરવી શુભ સાબિત થશે.
તો દિવસના આ વિશેષ ઉપાય છે ને આ ઉપાય કરવાથી વિશેષ આજના દિવસ માટે લાભની પ્રાપ્તિ આપ કરી શકો છો. અવશ્ય આ ઉપાય કરી શકો છો આપ. અને આગળ વધતા હવે જાણીશું આજના દિવસનો મહામંત્ર. એ મહામંત્ર કે જે મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવનારો બની રહેશે તે જાણીએ.
હવે વાત કરીશું આજના દિવસના મહામંત્રની કે જેનો જાપ કરવાથી આપનો આજનો દિવસ આપના માટે શુભ, અનુકૂળ, મંગલકારી બનશે. તો નોંધી રાખીએ આપનો આજનો આ મહામંત્ર. ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાત. આ રુદ્ર ગાયત્રી કે શિવ ગાયત્રી મંત્ર છે. આ મંત્ર રુદ્રાક્ષની માળાથી પૂર્વાભિમુખ બેસી કે શિવજીની સન્મુખ બેસી એક માળા મંત્ર જાપ કરી દિવસની શરૂઆત કરો. આપનો દિન નિર્વિઘ્ને પાર પડશે. તમામ પ્રકારના કાર્યોમાં સહજતા અને સરળતામાં મદદ કરશે આ મંત્ર. તો એક માળા મંત્ર જાપ કરી દિવસની શરૂઆત કરો, દિન લાભ કરતા બની જશે. જી,
તો દર્શક મિત્રો, આ એ મહામંત્ર હતો જે મહામંત્રનો જાપ આજના દિવસ દરમિયાન આપ કરશો તો ભગવાનની વિશેષ કૃપાની પ્રાપ્તિ આપના પર થઈ શકે છે. સાથે યથાશક્તિ મુજબ જેટલા પણ આપની યથાશક્તિ હોય તે મુજબ જાપ કરવા ખૂબ જ લાભદાયી અને શુભકારી સાબિત થશે. ત્યારે આશુતોષજી, આપે તમામ જે માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે માહિતી મેળવી લીધી છે, શુભ રંગ પણ જાણી લીધા, આજના દિવસનું પંચાંગ, દિવસના શુભાશુભ મુહૂર્તો જાણી લીધા છે, અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો જાણ્યો અને મહામંત્ર વિશે પણ આશુતોષજીએ માહિતી આપી દીધી. આપ પણ આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આપ આ નંબર પર આશુતોષજીને સંપર્ક કરી શકો છો. કોઈ પણ પ્રશ્ન આપને મૂંઝવતા હોય તે પ્રશ્ન આપ આશુતોષજીના નંબર પર સંપર્ક કરી અને પૂછી શકો છો. ત્યારે આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે ને નિત્યક્રમ મુજબ આપણે દરરોજ આ કાર્યક્રમમાં આપણે મળતા રહીશું, જેનું નામ છે Whats Your Rashi. પરંતુ હાલ મને આપશો રજા, આપણે આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.